રાજ્ય સહિત દેશભરમાં કોરોનાના કેસો વધી રહ્યા છે. રોકેટ ગતિએ વધી રહેલા કોરોનાના કેસને જોતા રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર સતર્ક બન્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાર્વજનિક હોસ્પિટલ ખાતે કોરોના દર્દીઓ માટે બેડ તૈયાર કરવામાં આવ્યા છે. મોડાસા, ભિલોડા અને વાત્રક ખાતે આ બેડ તૈયાર કરાયા છે. ઓક્સિજન, વેન્ટિલેટર સહિતની સુવિધાઓ સાથે આ બેડ તૈયાર કરાયા છે. ઉલ્લેખનીય બાબત એ છે કે અત્યારે અરવલ્લી જિલ્લામાં એક પણ કોરોનાનો પોઝિટિવ કેસ નથી સામે આવ્યો, ત્યારે તંત્રએ રાજ્યમાં નોંધાઈ રહેલા કોરોના કેસને ગંભીરતાથી જોતા કોરોના દર્દી માટે બેડ તૈયાર કર્યા છે.
રાજ્ય સહિત દેશભરમાં કોરોનાના કેસ વધી રહ્યા છે. ત્રીજા ફેઝની વાત કરવામાં આવે તો ગુજરાતમાં 500થી વધારે જે એક્ટિવ કેસ છે. ગઈકાલે 119 જેટલા જે કોરોનાના કેસ નોંધાયા હતા. ત્યારબાદ અરવલ્લી જિલ્લાની વાત કરવામાં આવે તો અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાર્વજનિક હોસ્પિટલ ખાતે પણ જે બેડ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. સાથે જ જે ઓક્સિજનની લાઇન છે તે પણ છે અને વેન્ટિલેટર સહિતની જે સુવિધાઓ છે તે અત્યારે તૈનાત રાખવામાં આવી છે. જે પ્રકારની વાત કરવામાં આવે તો કોરોનાએ ભરડો લીધો હતો, ત્યારબાદ જે સમી ગયો અને ત્યારબાદ હવે ફરીથી જે કોરોનાના કેસો સામે આવી રહ્યા છે તેને લઈને હવે રાજ્ય સરકાર સહિત જે સ્થાનિક પ્રશાસન છે તે પણ હાલ કામે લાગ્યું છે. Rutul Prajapati, Divyang News, Aravalli.